Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. સિહોદનું ઓલ વેધર ડાયવર્ઝન હવે તમામ વાહનો માટે, ભારે હલકા તમામ વાહનો માટે શરૂ થઈ ગયું છે. શરૂઆતમાં હલકા વાહનો માટે આ ડાયવર્ઝન ચાલતું હતું, પરંતુ જેવું એનું વૈકલ્પિક માર્ગ અંગેનું જે જાહેરનામું છે એની મુદત પૂરી થઈ અને રાતે બાર વાગ્યાથી, હમણાં જે રાત ગઈ તેના બાર વાગ્યાથી હવે તમામ વાહનો માટે, ભારે વાહનો, હલકા વાહનો, મોટા ટ્રેલરો માટે પણ આ ડાયવર્ઝન હવે ખુલ્લું મૂકી દેવામાં આવ્યું છે અને તમામ લોકો અહીંથી હવે પસાર થઈ શકે છે. નેશનલ હાઈવે છપ્પન ઉપર સિહોદની બાજુ સિહોદનો પુલ તૂટેલો છે, એને લીધે જનતા ડાયવર્ઝન એક્ટિવ હતું. હવે જે ઓલ વેધર ડાયવર્ઝન છે, આપણે જોઈ શકીએ છીએ દ્રશ્યમાં કે તમામ વાહનો માટે એસટી બસો પણ હવે અહીંથી પસાર થઈ રહી છે, જેથી એસટીનો પણ ફોગટ ફેરો બચી રહ્યો છે, લોકોના ભાડા પણ બચી રહ્યા છે, કારણ કે એસટી બધું થઈને લગભગ આ ફોગટ ફેરામાં બત્રીસ કિલોમીટર જેટલું વધારે અંતર કાપવું પડતું હતું તે પ્રકારની વાત હતી. હવે સીધા જ આ રસ્તો માર્ગ તૈયાર થઈ ગયો છે અને ભારત નદીમાંથી પસાર થતું આ ઓલ વેધર ડાયવર્ઝન આપણે જોઈ શકીએ છીએ. એસટી બસો પણ હવે અહીંથી નીકળી રહી છે, એટલે લોકોના ભાડામાં પણ રાહત થશે અને કાર્ટિંગમાં પણ રાહત થશે. લક્ઝરી બસો પણ અહીંથી નીકળી રહી છે.